હરિયાણાથી ડાયમંડ ચિપ્સની આડમાં સંતાડી સુરત લઈ જવાતો ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીએ અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર ચૌધરી પેલેસ હોટેલ પાર્કિંગમાંથી મિની આઈસર ટેમ્પો ઝડપી પાડ્યો હતો. પોલીસે આઠ લાખનો દારૂ અને ટ્રક મળી કુલ સોળ પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દેમાલ જપ્ત કરી હરિયાણાના બે ઇસમોની ધરપકડ કરી ઇંગ્લિશ દારૂ મોકલનાર બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. બનાવની વિગતો અનુસાર ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ ચૌધરી પેલેસ હોટલ પાર્કિંગમાં ઇંગ્લિશ દારૂ ભરેલ મિની આઈસર ટેમ્પો પાર્ક કરેલ હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે હોટલના પાર્કિંગમાં તપાસ કરતા ટેમ્પો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પામાં તપાસ કરતા ડાયમંડ કંપની ચિપ્સની આડમાં સંતાડીને લઈ જવાતો ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. એલસીબી પોલીસે હરિયાણાના ટેમ્પો ડ્રાઈવર પ્રદીપ ખુશી રામ જાટ અને ક્લીનર જીતેન્દ્ર કંવરસિંહ કૌશિકની ધરપકડ કરી બંનેને કડક પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો હરિયાણાથી સુરત તરફ લઈ જવાતો હોવાનું જણાવ્યું હતું. પોલીસે રૂપિયા આઠ લાખ ઉપરાંતનો ઇંગ્લિશ દારૂનો જથ્થો અને સાત લાખનો ટેમ્પો તેમજ એક પોઈન્ટ ચાલીસ લાખની ચિપ્સનો જથ્થો મળી કુલ સોળ પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી આપનાર સહિત બે ઇસમને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.